આજે આપણે દશાંશ અપૂર્ણાંક સંખ્યાના ગુણાકાર શીખીશું. અત્યાર સુધી આપણે દશાંશ અપૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકી જોયા છે, ખરું? ચાલો આજે ગુણાકાર જોઈએ. સાદા ગુણાકાર આપણને ખ્યાલ છે, તો અહીં પણ તમે ઝડપથી શીખી શકશો. સૌપ્રથમ આવી કોઈક સંખ્યા લખું છું. કોઈક દાખલાની રકમ, ધારો કે પંચોતેર દશાંશ અઢાર ગુણ્યા શૂન્ય દશાંશ સત્તાણું, આવો કંઈક મારો દાખલો છે. દાખલાની આવી કોઈક રકમ લીધી મેં. હવે સૌથી પહેલા તો એ ધ્યાન રાખવાનું, અહીં દશાંશ ચિહ્નની નીચે દશાંશ ચિહ્ન લખવું વગેરે નિયમમાં નથી. તો શું છે નિયમમાં? તમારે દશાંશ ચિહ્ન સૌથી પહેલા તો વિચારવાના જ નહીં. ગુણાકાર કરતા હોઈએ ત્યારે માત્ર એને અવગણના કરવાની સૌપ્રથમ, પછી છેલ્લે એને ગણતરીમાં લેવાના છે. પણ અત્યારે તો હાલ પૂરતું તમે મનમાંથી એ કાઢી જ કાઢો કે અહીં કોઈ દશાંશ ચિહ્ન છે, અને સામાન્ય રીતે આપણે જે રીતે ગુણાકાર કરીએ છીએ એ રીતે ગુણાકાર કરીએ. ચાલો જોઈએ. સૌપ્રથમ એકમના અંક સાથે ગુણાકાર, એટલે કે સાત ઈઠા છપ્પન, વધી પડી પાંચ, સાત એકા સાત અને પાંચ એટલે કે બાર, વધી પડી એક, સાત પંચા પાંત્રીસ અને એક છત્રીસ, વધી પડી ત્રણ, સિત્યુ સિત્યુ ઓગણપચાસ અને ત્રણ એટલે કે બાવન. હવે તમે એ જોયું કે દશાંશ ચિહ્ન અહીંયા સંપૂર્ણપણે અવગણના કરી છે અત્યારે હાલ પૂરતું. હવે દશાંશનો અંક, દશકનો અંક નવ, તો નવ સાથે ગુણાકાર કરીએ. સૌપ્રથમ તો અહીં શૂન્ય મૂકવું જરૂરી છે, ખરું? કારણ કે હકીકતમાં નેવું બનશે. નવ ઇઠ્ઠા બોતેર, અને આ વધીને પણ હવે ગણવાની નથી કારણ કે આ આગળના ગુણાકારની છે, નવેસરથી વધી લખવાની છે. નવ ઇઠ્ઠા બોતેર, વધી પડી સાત, નવ એકા નવ, નવ ને સાત સોળ, વધી પડી એક, નવ પંચા પિસ્તાળીસ, પિસ્તાળીસ ને છેતાળીસ અને વધી પડી ચાર, નવ સિત્તા ત્રેસઠ, ત્રેસઠ ને ચાર સડસઠ, બરાબર? અને હવે આપણે કરવાનો સરવાળો. શૂન્ય એટલે તો બધું શૂન્ય જ આવશે, એટલે એને સરવાળામાં લેતા નથી. જોઈએ શું આવ્યો જવાબ. સરવાળો કરીએ તો છ, બીજો રંગ લઉં છું, છ ને શૂન્ય છ, બે વત્તા બે ચાર, છ વત્તા છ બાર, વધી પડી એક, બે ને એક ત્રણ, ત્રણ ને છ નવ, પાંચ ને સાત બાર, વધી પડી એક, છ ને એક સાત. હવે દશાંશ સંખ્યાને જોઈએ. દશાંશ ચિહ્ન પછી અહીં કુલ મળીને કેટલા અંક છે એની ગણતરી કરવાની. બોલો જોઈએ. આ દશાંશ ચિહ્ન પછી એક અંક, બે અંક, ત્રણ અંક અને ચાર અંક, ખરું? અહીં દશાંશ ચિહ્ન પછી બંને બંને આંકડામાં બંને વારને જુદી જુદી રકમ ગણીએ તો કુલ મળીને દશાંશ ચિહ્ન પછી કુલ મળીને કેટલા અંક છે? ચાર. એક, બે, ત્રણ, ચાર. એટલે કે જે જવાબ આપણો આવ્યો ગુણાકાર કરીને એમાં ચાર અંક પછી દશાંશ ચિહ્ન મૂકવાનું, એટલે કે એક, બે, ત્રણ, ચાર, અને હવે અહીં દશાંશ ચિહ્ન મૂકવાનું. એટલે આ બન્યો આપણો જવાબ બોતેર દશાંશ નવ હજાર બસો ને છેતાળીસ. તમે જરા પણ ગૂંચાશો નહીં મનમાં. આ સૌપ્રથમ તો આપણે તમારે એ ભૂલી જવાનું, દસ ગુણાકાર કરતા હોઈએ દશાંશ અપૂર્ણાંક સંખ્યાઓના ત્યારે અવગણના કરવાની સૌપ્રથમ દશાંશ ચિહ્નની, અને પછી કુલ મળીને કેટલા દશાંશ ચિહ્ન છે બંને રકમમાં થઈને એ પ્રમાણે તમારે દશાંશ ચિહ્ન મૂકી દેવાનું. એકદમ સીધું, એકદમ સહેલું. ખ્યાલ આવ્યો? ચાલો મહાવરા માટે હજુ બીજો એક દાખલો જોઈએ. ધારો કે આવી કોઈક રકમ લખું છું, પણ એ પહેલા હું તમને એક સવાલ કરું. અહીં તો શૂન્ય પોઈન્ટ દશાંશ સત્તાણું હતા, હવે જો અહીં શૂન્ય હોય તો તો શું મારે અહીં પાંચ અંક ગણવાના દશાંશ ચિહ્ન પછીના? તો એનો જવાબ છે, જો તમે આને ગુણાકારમાં લીધું હોય તો ગણવાના, મેં ગુણાકારમાં હમણાં નથી લીધું એટલે નહીં ગણવાનું. ખ્યાલ આવ્યો? તમે ગૂંચાશો નહીં. જોઈએ આવા પણ હજુ બીજા દાખલા જોઈએ. ભલે હું નવા પાને લખું છું. દાખલા તરીકે આવી કોઈ રકમ લીધી પાંચ દશાંશ દસ, આ પાછળ શૂન્યવાળી રકમ છે, અને એને ગુણ્યા એક દશાંશ શૂન્ય નવ. ઠીક છે. અત્યારે આ દાખલો છે, અહીં દશાંશ ચિહ્ન બરાબર લાઈનમાં છે નથી એ ભૂલી જાઓ, ખાલી આને દશાંશ ચિહ્ન જોયા વગરની રકમ તરીકે જુઓ અને ગુણાકાર કરીએ. સૌપ્રથમ તો એકમના અંકને ગુણવાનું છે, એટલે કે અહીં તો બધું શૂન્ય આવશે, બરાબર? માફ કરશો, બધું નહીં, નવ ગુણ્યા શૂન્ય એટલે શૂન્ય. પછી શું આવશે? નવ ગુણ્યા એક એટલે નવ, પછી નવ પંચા પિસ્તાલીસ, બરાબર? પછી દશકનો અંક, પણ એ પહેલા આપણે શું અહીં દશકના અંકનો જ્યારે ગુણાકાર લખીએ ત્યારે સૌપ્રથમ શૂન્ય લખવાનું, પછી બધા શૂન્ય સાથે ગુણાકાર છે ત્રણેય અંકનો એટલે ત્રણ શૂન્ય. હવે કોનો વારો? શતકનો, એટલે કે એક. એટલે સૌપ્રથમ શું કરવાનું? શતકના અંક વખતે બે શૂન્ય મૂકવાના અને પછી ચાલો કરીએ ગુણાકાર એકનો પાંચસો દસ સાથે, એટલે શું થશે? એક ગુણ્યા શૂન્ય, ફરીથી શૂન્ય, એક ગુણ્યા એક એટલે કે એક, એક ગુણ્યા પાંચ એટલે કે પાંચ. અને હવે કરવાનો સરવાળો, બરાબર છે? ચાલુ કરીએ સરવાળો. શૂન્ય, પછી અહીં શું આવશે? નવ, અહીં શું આવશે? પાંચ, અહીં ચાર ને એક પાંચ અને પાંચ. હવે આપણે ગણતરી માંડવાની છે કે દશાંશ ચિહ્ન પછી કુલ કેટલા હતા? એક, બે, ત્રણ, ચાર. અહીં આપણે શૂન્યને ગણ્યું કારણ કે ગુણાકાર કરતી વખતે પણ આપણે શૂન્યની ગણતરીમાં લીધું હતું, ખરું? એટલે કે અહીં શૂન્યને ગણીને ચાર સંખ્યા બને છે દશાંશ પછીની, એટલે અહીં કુલ એક, બે, ત્રણ અને ચાર સંખ્યા ગણી અને પછી દશાંશ ચિહ્ન મૂકવાનું. મારો જવાબ બન્યો પાંચ દશાંશ પાંચ હજાર પાંચસો ને નેવું. હવે જોઈએ કે હું શૂન્ય અહીં ચેકી કાઢું તો કેવી રીતે ગણતરી કરી શકું? આપણને ખ્યાલ છે કે આપણે પાંચ દશાંશ એક લખીએ કે પાંચ દશાંશ એક ને શૂન્ય લખીએ, લગભગ સરખું છે. તો એવી ગણતરી કરીએ. ચાલો અહીં હું આ રીતે લખું છું. આપણને ખ્યાલ છે કે એ ગુણ્યા બી કે બી ગુણ્યા એ, બે ગુણ્યા ત્રણ કે ત્રણ ગુણ્યા બે સરખું જ છે, એટલે શૂન્ય કાઢીને હું આવી રીતે લખું છું. દશાંશ ચિહ્ન રાખવાનું પણ, હા. અહીં હમ ચાલો તો કરીએ ગુણાકાર. સૌ પ્રથમ એકમનો અંક એક ગુણ્યા નવ નવ, એક ગુણ્યા શૂન્ય શૂન્ય, એક ગુણ્યા એક એક, પાંચ ગુણ્યા નવ. હવે પાંચને ગુણવાનું, પણ સૌ પ્રથમ આ શું કહેવાય? પચાસ કહેવાય, એટલે શૂન્ય લખ્યા. પાંચ ગુણ્યા નવ, પાંચ નવા પિસ્તાલીસ નો પાંચ વધી પડી ચાર, પછી પાંચ એકા પાંચ ને ચાર કેટલા થયા? નવ. અને હવે કરવાનો સરવાળો. ચાલો કરીએ. શું મળે છે જવાબ? નવ પાંચ અને એક ને નવ. જો મેં ભૂલ કરી ને, પાંચ નવા પિસ્તાળીસ વધી પડી ચાર અહીં, નહીં કે અહીં, એટલે કે અહીં આવશે ચાર, બરાબર? પાંચ ગુણ્યા શૂન્ય એટલે શૂન્ય વત્તા ચાર એટલે કે ચાર, અને પછી પાંચ ગુણ્યા એક એટલે કે પાંચ. અને હવે કરવાનો સરવાળો. તમે આવી ભૂલ નહીં કરતા. પાંચ વત્તા શૂન્ય પાંચ, એક અને ચાર પાંચ, અને અહીં પાંચ. હવે આપણે ટોટલ કુલ મળીને કેટલા દશાંશ ચિહ્ન, દશાંશ ચિહ્ન પછી કુલ મળીને કેટલા કેટલી સંખ્યા છે ગણીએ. એક, બે અને ત્રણ, એટલે કે અહીં કુલ મળીને એક, બે અને ત્રણ પહેલા હવે દશાંશ ચિહ્ન મૂક્યું. જવાબ શું બન્યો? પાંચ દશાંશ પાંચસો ને ઓગણસાઠ, બરાબર? અહીં હું દશાંશ હવે શૂન્ય મૂકું ના મૂકું લગભગ સરખું છે. અત્યારે હાલ પૂરતું આપણા માટે અહીં આનો કોઈ ફરક પડતો નથી. હા, પણ તમે જ્યારે અહીં આગળનો અંક હોય જોઈએ, બીજા કોઈ દાખલામાં જોઈએ, હું શું કહેવા માંગુ છું કે એક દશાંશ એક દસ હોય તો અહીં શૂન્યની ગણતરી ના કરીએ તો ચાલે, પણ એક દશાંશ શૂન્ય એક હોય ત્યારે આ એક અગત શૂન્ય અગત્યનો છે, આને આપણે કાઢી નથી શકતા. હજુ એક બીજો દાખલો જોઈએ એટલે તમને એકદમ પાક્કું થઈ જાય. ધારો કે હું એક આવી એક રકમ લખું છું. અહીં વધારે શૂન્યવાળા અંક રાખ્યા છે, બરાબર? શૂન્ય દસ શૂન્ય દશાંશ શૂન્ય શૂન્ય સાત પાંચ, એને ગુણ્યા આવું કંઈક મારી રકમ છે. હવે સૌપ્રથમ શું કરવાનું? અહીં દશાંશ ચિહ્નને આપણે અવગણીએ છીએ અને સાદો ગુણાકાર કરતા હોઈએ એ જ રીતે ગુણાકાર કરવાનો છે. ચાલો ગણીએ. એકમની સંખ્યાથી શરૂઆત કરીએ. પાંચને પહેલા આખી રકમ વડે ગુણવાની છે. ક્યાંથી શરૂઆત કરશું? એકમના સ્થાનેથી. ફાઈવ ફાઈવ પચીસ, પાંચ ગુણ્યા પાંચ પચીસ, વધી પડી બે, પાંચ સિત્તા પાંત્રીસ ને બે સાડત્રીસ, વધી પડી ત્રણ, બરાબર? અને શૂન્ય તો એમના એમ જ રહેશે. હવે એક સાથે ગુણીએ, પણ એક અહીં દશકનો દશકના સ્થાને હોવાથી શૂન્ય મૂકવું જરૂરી છે. એક પંચા, અને આ વધી પણ ભૂસી નાખું છું. એક પંચા પાંચ, એક સિત્તા સાત, એક ને ગુણ્યા શૂન્ય શૂન્ય શૂન્ય, બરાબર? હવે જોઈએ, સરવાળો કરીએ, શું બને છે જવાબ? પાંચ વત્તા શૂન્ય પાંચ, સાત ને પાંચ બાર, વધી પડી એક, ત્રણ ને એક ચાર, ચાર ને સાત અગિયાર, વધી પડી એક, એક અને શૂન્ય. હવે ગણો જોઈએ કે દશાંશ ચિહ્ન આ ભૂલી નહીં જવાનું પાછું, હા. ભલે આપણે શરૂઆતમાં અવગણના કરીએ દશાંશ ચિહ્નની ગુણાકાર કરતી વખતે, પણ પછી જવાબમાં લખવું જરૂરી છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, અને અહીં મૂકવાનું દશાંશ ચિહ્ન અને અહીં શૂન્ય, એટલે જવાબ બન્યો શૂન્ય દશાંશ શૂન્ય એક એક બે પાંચ. ભલે, વિચારું છું કે તમને મજા પડી રહી છે આ બધી ગણતરીમાં. ભલે ત્યારે આવજો.